બાળ સ્વરૂપે ખોડે લેતા હેતે હાલરડાં ગાય,
હેતે હાલરડાં ગાય.
બાળ સ્વરૂપે ખોડે લેતા હેતે હાલરડાં ગાય, હેતે હાલરડાં ગાય. ઝૂલવે ઝૂલવે હિંડોળામાં દોરી તાણે
અત્રિરાય, અનસૂયાને આંગણે આવ્યા બ્રહ્મા વિષ્ણુ મહેશ.
અનસૂયાને આંગણે આવ્યા
બ્રહ્મા વિષ્ણુ મહેશ. નારાયણ નારાયણ કરતા નારદજી આવે છે. નારદજી હસતા હસતા ગયા, વૈકુંઠની અંદર ગઈને પૂછવા લાગ્યા, અરે દેવી, કુશળ તો છો ને? 6 મહિના થયા, બ્રહ્મા વિષ્ણુ મહેશ એક જ ખોયાની અંદર ત્રણે ત્રણને માતા અનસૂયાએ એવી રીતે બાળવત રાખ્યા, બાળક બનાવીને રાખ્યા છે. નારદજી કહેવા લાગ્યા, અરે મૈયા, કેમ આટલા ઉદ્વિગ્ન મનવાળા છો? આ મોઢું કેમ પડી ગયું છે? અને નારાયણ ક્યાં છે? તો કયા તમે કહ્યું હતું અનસૂયાની પરીક્ષા કરવા માટે અમે એમને મોકલ્યા, હજી આવ્યા નથી. બ્રહ્મલોકમાં જાય, સાવિત્રીજીની પણ એવી જ દશા છે. અને અહીં રુદ્રલોકની અંદર ગયા છે, કૈલાસની અંદર ગયા, માં પાર્વતી પણ એવી રીતે ઉદ્વિગ્ન મનવાળા બન્યા છે, ઉદાસ થઈને બેઠા છે. નારદજીએ કહ્યું કે એ તો અત્રિને અનસૂયાના આશ્રમની અંદર પરીક્ષા કરવા માટે ગયા હતા, પરંતુ મેં તમને કહ્યું હતું કે સતી જેવા તેવા નથી, એ પુણ્યશાળી એ સતી છે અને એના પતિવ્રતા ધર્મ અને સતીના ધર્મને લઈને 6-6 મહિનાના બાળક બનાવીને રાખ્યા છે. કે કરવું શું?
દેવને શોધતા
આવી દેવીઓ આકુળ વ્યાકુળ થાય, આકુળ વ્યાકુળ થાય. દેવને શોધતા આવી દેવીઓ આકુળ વ્યાકુળ થાય, આકુળ વ્યાકુળ થાય. સતી અમારા નાથને આપો,
લડી લડી લાગીએ પાય.
અનસૂયાને આંગણે આવ્યા વિષ્ણુ મહેશ.
બ્રહ્મા વિષ્ણુ સતી
અનસૂયાને આંગણે આવ્યા બ્રહ્મા વિષ્ણુ મહેશ. એ ત્રણે ત્રણ દેવીઓ એમને પણ વેશ લીધો, જોગણનો વેશ લઈ અને અત્રિ ઋષિના આશ્રમની બહાર ઊભા છે. ભિક્ષામ દેહી માતે. અનસુયાજી ભિક્ષા દેવા માટે તૈયાર થયા છે. ભિક્ષા પાત્ર લઈને આવ્યા છે. કહ્યું કે માગો ભિક્ષા. કે ભિક્ષા જોઈએ છે, પરંતુ ભિક્ષામાં તમે અમને એ વચન આપો કે અમે માગીએ એ આપશું. કહે હા, માગો એ આપીએ. તો કહે કે તમારે ત્યાં આવેલા આ ત્રણે ત્રણ જે નાના નાના બાળકો છે એ બાળકો બાળકો નથી, પરંતુ અમારા એ સ્વામી છે, તમે અમને એમને આપો. અનસુયા સમજી ગયા અને અનસુયાએ કહ્યું કે જાઓ, જો જે પેલા ઝાડની નીચે સરસ મજાના વાંસના એ હિંચકાની અંદર હાલરડાની અંદર ઝૂલી રહ્યા છે, તમારા પતિ છે, જેના હોય એના ઓળખીને લઈ લ્યો. પારણે પોઢ્યા ઓળખો પતિએ છે અમારા પ્રાણ, છે અમારા પ્રાણ.
પારણે પોઢ્યા
ઓળખો પતિને છે અમારા પ્રાણ, છે અમારા પ્રાણ. દેવી કહે સૂઝ પડે ના આપો તમે એ ઓળખાણ. સતી આને આંગણે આવ્યા બ્રહ્મા વિષ્ણુ મહેશ.
સતી અનસૂયા
આંગણે આવ્યા બ્રહ્મા વિષ્ણુ મહેશ, બ્રહ્મા વિષ્ણુ મહેશ, બ્રહ્મા વિષ્ણુ મહેશ.